નમસ્તે દર્શક મિત્રો, સાંપ્રત ઘટનાઓ પર આધારિત કાર્યક્રમ Aapna Mudda Aapni Vaatમાં હું નિશિત જોશી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે આપણે એક બહુ મહત્વના વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે, ભારતીય ન્યાય સંહિતા. આમ જોવા જાવ તો દોઢસો બસો વર્ષ જૂના જે ત્રણ મુખ્ય કાયદાઓ હતા, એ મુખ્ય કાયદાઓમાં જો ગણીએ તો આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડની વાત કરીએ કે સીઆરપીસી એટલે કે ક્રિમિનલ પ્રોસિજર કોડની વાત કરીએ કે પુરાવાનો કાયદો જે ઇન્ડિયન એવિડન્સ એક્ટની વાત કરીએ, એ ત્રણેય કાયદાઓને બદલે એક ન્યાય સંહિતામાં એક નવા કાયદાઓ અમલમાં આવશે. ત્યારે આ જે નવા કાયદાઓ છે એ નવા કાયદાઓમાં દંડ નહીં પણ ન્યાય પર ભાર મૂકવામાં આવ્યો છે અને આ કાયદાના શું પરિમાણો છે અને તેનાથી કેવી રીતે આખું ચિત્ર બદલાશે એ માત્ર ન્યાયની જ વાત નહીં પણ સાથે સાથે સામાજિક અને આર્થિક દ્રષ્ટિએ બદલાતા ભારતની પણ એક નવી ગતિ પણ આપશે. ત્યારે આ વિશે ચર્ચા કરીશું, ભારતીય ન્યાય સંહિતા વિશે. આ ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં એક મહેમાન ઉપસ્થિત છે, તેમનો પરિચય મેળવી લઈએ. દર્શક મિત્રો, આપણી સાથે ઉપસ્થિત છે નિવૃત્ત I P S officer N D Solanki. Solanki સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં. અને જે બીજા જે આપણા સંવાદદાતા જે દિલ્હીથી જોડાયા છે વિકાસ સારથી, વિકાસ જી, આપકા ભી બહોત બહોત સ્વાગત હૈ ਇਸ કાર્યક્રમ में, ਇਸ ચર્ચા में. તો સોલંકી સાહેબ, ચર્ચાની શરૂઆત આપથી કરીશું. જેમ મેં ઇન્ટ્રોડક્શનમાં કીધું કે મુખ્યત્વે ત્રણ કાયદાઓ અને દોઢસો બસો વર્ષ જૂના કાયદાઓ હતા, તો ઓવરઓલ જો પહેલાં તો આપણે એક જીસ્ટ તમે કહો, રિવ્યૂ કહો કે ક્વિક રિવ્યૂ, પછી આપણે એને ડિટેલમાં ચર્ચીશું, તો એના વિશે શું કહેશો આપ?
જી જી ભારતમાં અઢારસો ને સાહીઠથી આઈપીસી અમલમાં આવ્યો. એ આઈપીસી અમલમાં આવવાની કારણની પાછળ ભારતનો જે પહેલો સ્વાતંત્ર્ય સંગ્રામ અઢારસો ને સત્તાવનમાં થયો, એમાં ફરીવાર ના થાય એ આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓને પૂરેપૂરા દાબી દેવા, એમને સજા કરવા અને ફરીવાર કંઈ પણ આગળ ન વધે માટે એમણે અઢારસો સાહીઠમાં આઈપીસીની રચના કરી. અને ઓગણીસો ને સુડતાલીસમાં દેશ આઝાદ થયો હોવા છતાંય આજ દિન સુધી એ જ આઈપીસી ચાલ્યા કર્યો ચાલ્યા કર્યો. અંગ્રેજોએ જે આઈપીસી બનાવેલો તે તેમાં પોતાનું હિત, શાસન સચવાઈ રહે તે માટે બનાવવામાં આવેલો. નાગરિકોને ન્યાય મળે એવી વસ્તુઓ ત્યાં ઓછી હતી, સજાની જ માત્ર ભાવના સાથે એ કાયદાઓ ઘડવામાં આવેલા. ભારતના ત્રણ મુખ્ય કાયદા આજ દિન સુધી ગણાતા હતા, આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટ.
એ ત્રણેય કાયદા સિવાયના બધા જ કાયદાઓને મે માઇનોરેટ ગણવામાં આવે છે. હવે આ ત્રણે ત્રણ જે મહત્ત્વના કાયદા છે એમાં અંગ્રેજોની બનાવેલી આ અત્યાર સુધીની પ્રણાલીમાં મિલકત સંબંધી ગુનાઓને વધારે ઇમ્પોર્ટન્સ અપાતું, જ્યારે એની પ્રમાણમાં શરીર સંબંધી ગુનાઓને, મહિલાઓને, બાળાઓને, દુષ્કર્મ આવી બધી સજાઓ પ્રત્યે ધ્યાન ઓછું આપવામાં આવેલું. માનનીય મોદી સાહેબની હવે કહે તો ગેરંટી હતી અને પ્રણ હતું કે આ ત્રણેય કાયદાને ભારતીય મુજબના, ભારતીય વાતાવરણ મુજબના સંપૂર્ણતઃ ભારતીય બનાવવા જોઈએ. આમ જોવા જઈએ તો દુનિયાને સૌથી પહેલાં આઈપીસી જેવા મનુસ્મૃતિમાં તમામ કાયદાની જોગવાઈ કરેલ માણસની વર્તણૂક વિશેની.
જી.
એટલે આ તમામ કાયદાનું જે મૂળ છે મનુસ્મૃતિ, કદાચ આખી દુનિયામાં આપણે સૌથી પહેલાં હતા. ચાર પાંચ હજાર વર્ષ પહેલાં મનુસ્મૃતિની સ્થાપના થયેલી અને છતાંય હવે સ્વતંત્ર ભારતમાં આટલા વર્ષોના લાંબા સમયગાળા પછી હજી અંગ્રેજોની દેન સમા આ જે કાયદા આપણે વાપરતા હતા એ નવા તમામ કાયદાઓને સુધારવામાં આવ્યા છે.
બિલકુલ.
એ તમામ કાયદાઓ જે છે,
જી, એ એની આપણે હું વિગતે આપની પાસે આવું છું. પહેલાં આપણે વિકાસ સારથી જે આપણી સાથે જોડાય છે એમની જોડે પણ વાત કરેલી અને એક જુલાઈ બે હજાર ચોવીસથી એ લાગુ થશે.
હા,
વિકાસજી, આઝાદી કે બાદ બહોત કુછ બદલા, લેકિન ये कानून नहीं बदले थे. तो ये कानून सिर्फ न्याय व्यवस्था में ही नहीं पर सामाजिक आर्थिक प्रगति का नया मार्ग भी तय कर सकते हैं. कैसे देखते हैं आप इस तीनों कानून को?
आ, बिल्कुल, देखिए दो बातें हैं यहाँ पर। पहला उद्देश्य है कि उद्देश्य क्या था। जैसे अभी सोलंकी साहब बता रहे थे कि जब ये पेनल कोड लाया गया तो उसका जो उस, उस, उसके पीछे जो उद्देश्य था उसमें दंड पे ज्यादा प्राथमिकता थी कि कैसे उस समय ब्रिटिश कालीन शासन को ये कानून मदद करते थे ऑप्रेस करने के लिए किसी भी तरह की ऐसी एक्टिविटी जो सरकार के खिलाफ हो, तो उसमें दंड पे ज्यादा फोकस था। अब जैसा न्याय ये कहा जा रहा है कि नाम से ही पता चलता है कि भारतीय न्याय संहिता, नागरिक सुरक्षा संहिता, तो ये कहीं ना कहीं इसमें न्याय पर जोर है। और अगर हम बात करें कि बदलाव क्या है, तो इसमें सबसे बड़ी बात यह है कि अभी तक हम जब देखते हैं, क्योंकि अब अठारह सौ सत्तर के बाद के आसपास ये सी सीआरपीसी आईपीसी कानून जो बने थे, सीआरपीसी में तो फिर भी बदलाव होते रहे, आईपीसी मुख्य तौर पर इसमें ये जो भी इसमें प्रावधान थे वो समय के साथ आउटडेटेड भी हो गए थे। मसलन आप जो इकोनॉमिक ऑफेंसेस हैं उनके लिए अलग से कोई जगह नहीं थी। आतंकवाद वो हमारे आईपीसी में कहीं उसका जिक्र नहीं था। तो ऐसी चीजों को एड्रेस करने के लिए आप बार बार स्पेशल लॉज लाते थे, अलग अलग कानून ला रहे हैं कि व्हाइट कॉलर क्राइम्स हैं, जो आर्थिक अपराध है उसको रोकने के लिए आप पीएमएलए ला रहे हैं, पहले फेमा, इस तरह की चीजें लाते रहे।
हम्म
लेकिन जो मूल जो कोड है आपका क्रिमिनल कोड, उसमें इन चीजों को एड्रेस नहीं किया गया क्योंकि बहुत पुराने हैं और आउटडेटेड थे। तो ये यहाँ पर इंक्लूड किया गया आतंकवाद। अब आपके जो मुख्य क्रिमिनल कोड है उसमें आतंकवाद को लेकर के सजा का प्रावधान है।
जो इकोनॉमिक ऑफेंसेस हैं उसको लेकर के सजा का प्रावधान है। तो ये बद-, बड़े बदलाव हैं। और इसके अलावा बाकी जो दो कानून हैं जिनकी थोड़ी कम बात होती है, नागरिक सुरक्षा संहिता और साक्ष्य संहिता, इसमें बड़े बदलाव किए गए हैं कि नागरिक सुरक्षा संहिता में मसलन ये कोशिश की गई है कि किसी को बेवजह बहुत समय तक आप विचाराधीन कैदी के तौर पर ना रखें, पुलिस को ज्यादा अधिकार दिए गए हैं।
બિલકુલ.
पुराने कानून को अगर आप देखें तो उसमें ये होता था कि शुरू के पंद्रह दिन में ही पुलिस को कस्टडी मिलती थी किसी आरोपी से पूछताछ करने की।
હમ હમ
जैसे ही उसको न्यायिक हिरासत में भेज दिया जाता था तो पुलिस के पास मान लीजिए आगे चल के कुछ लीड्स मिलते हैं, कुछ साक्ष्य मिलते हैं, फिर भी वो दोबारा कस्टडी नहीं ले सकते थे, उनको जेल में जाकर पूछताछ करनी पड़ती थी या अदालत से बहुत लंबी लड़ाई लड़नी पड़ती थी किसी को कस्टडी में लेना है।
જી બિલકુલ.
अब ये प्रावधान कर दिया गया है कि पंद्रह दिन ही कस्टडी मिलेगी, लेकिन अलग-अलग मौकों पे भी मिल सकती है। यानी पुलिस को लगता है कि ये आरोपी अभी पूछताछ के लिए ये सहयोग नहीं हो ना तो दे रहा है, ना हमारे पास कुछ ऐसा इस तरह की चीजें हैं जिससे हम इससे और आगे पूछताछ कर सकें, तो कम समय की कस्टडी मांगेगी।
જી
उसके बाद हो सकता है बीस दिन बाद, पच्चीस दिन बाद, ऐसे अलग-अलग साठ से नब्बे दिन तक का अलग-अलग अपराधों के लिए ये कर दिया गया है कि पुलिस लेटर स्टेज पर भी एक बार फिर कस्टडी ले सकती है। ऐसे ही एविडेंस एक्ट में आप देखें कि डिजिटल फॉर्मेट में, पेन ड्राइव में, इस तरह
બિલકુલ. जी विकास जी, उसके बारे में मैं आपके पास आऊंगा अभी थोड़ी देर में, क्योंकि और कई पहलुओं पे भी हमें चर्चा करनी है। સોલંકી સાહેબ, બીજું જેમ વિકાસજીએ એમની વાતમાં ટેરરિઝમની વાત કરી, હું ત્રણ વસ્તુઓને એક સાથે મિક્સ કરીને આપને પૂછવા માંગીશ કે એક તો સંગઠિત અપરાધ, આતંકવાદ અને અન્ય અપરાધની જે વાત છે એની પર આ કડક પ્રહાર કરશે આ કાયદાઓ, તો એ કેટલું મહત્વપૂર્ણ થઈ શકશે?
ભારત સ્વતંત્ર થયો પછી ભારતને પોતાના દેશની સ્વતંત્રતા સાચવવા માટે અંદરથી અને બાહ્યથી બંને જગ્યાથી લડાઈનો સામનો, સંગ્રામનો સામનો કરવો જ પડે છે, ચાલુ છે હજી.
જી જી
બાહ્ય સંગ્રામ માટે આપણી સેના તૈયાર છે, બીએસએફ છે, એમ બધી જ બોર્ડરો સાચવે છે. પણ દેશની આંતરિક સુરક્ષાને સાચવવા માટે આ જે ખતરા છે, આ ટેરરિઝમ છે, ડ્રગ્સ છે, મોબ લિન્ચિંગ છે, આ બધા જે પ્રશ્નો જે છે, આ બધા આમ જોવા જાય તો એક જાતના સંગઠિત ગુનેગારો છે.
હમ જી હમ બિલકુલ.
આ એમાં ઇકોનોમિકલ ઓફેન્સને પણ આપણે સંમેલિત કરી શકીએ. આ બધા જ આતંકવાદી જેવા તત્વો આ દેશને અંદરથી ખોખલો કરી રહ્યું છે.
જી
અત્યાર સુધીના કાયદાઓમાં છે, પણ એ કાયદાઓમાં પોલીસ પાસે પણ થોડી મર્યાદિત સત્તા હતી, પછી ન્યાયતંત્ર પાસે પણ, અને ત્યાર પછી ગુનેગારોને જે સજા પડે થતું હતું. આવા બધા સંજોગોમાં નવા કાયદા આવવાથી એક એવું હથિયાર, જબરજસ્ત હથિયાર ન્યાયની પ્રક્રિયાના બંને વિભાગોને, પોલીસને અને ન્યાયતંત્રને, બંનેને મળશે.
હમ હમ
માનો કે અત્યારે આમ જોવા જઈએ તો આ દેશની લોકશાહી ગણો કે ગમે તેમ ગણો, કોઈક એનો ગેરલાભ ઉઠાવનારા તત્વો છે, છડે ચોક લૂંટફાટ કરનાર તત્વો છે, એ ચૂંટણી જેવી પ્રક્રિયામાં બૂથ કેપ્ચરિંગ વગેરે કરી અને ચૂંટાઈ આવે છે.
હમ હમ જી હમ
આપણા શહેરનો દાખલો લઈએ તો લતીફ નામનો એક ગુનેગાર, પાંચ પાંચ સીટ ઉપરથી મ્યુનિસિપાલિટીમાંથી ચૂંટાઈ આવેલો.
હમ
એવો તો કહો મહાત્મા હતા એ ભાઈ, તે પાંચ જગ્યાએથી ચૂંટાઈ જાય.
જી જી
આવી જે પ્રવૃત્તિ કરનારા જે છે, આ નવા કાયદા આવવાથી આ બધા પર સારું એવું પકડ આવશે, એમને નેસ્ત નાબૂદ કરી શકીશું અને એમને ઉઘાડા પાડી આ દેશની આંતરિક સલામતીને પણ આપણે મજબૂત કરી શકીશું.
બિલકુલ જી બહુ બહુ મહત્વની વાત કરી આપે સોલંકી સાહેબ. विकास जी, और दूसरी बात, आपने नागरिक सुरक्षा संहिता का जिक्र किया, तो वो भी एक उसमें भी क्रांतिकारी बदलाव आया है। अभी जैसे कि किसी भी पुलिस स्टेशन में आप एफ आई आर दर्ज करवा सकते हैं, और उसके अलावा जो आपने बताया उसके बारे में थोड़ा विस्तृत जानकारी मैं चाहूँगा कि जैसे कि डायरी और चार्जशीट को लेके जो भी निर्णय सुनाने की जो प्रक्रिया है वो डिजिटल रहेगी, तो ये कितना महत्वपूर्ण है?
आ, बिल्कुल, देखिए नागरिक सुरक्षा में बहुत सारे बड़े बदलाव खासतौर से किए गए हैं, क्योंकि जो कंप्लेनेंट है, वो जो शिकायत करता है, उसकी हमेशा एक ये होता था कि केस खींचा जा रहा है, चलता जा रहा है, उसके लिए कोई बार बार एडजर्नमेंट्स हैं, तारीख पर तारीख मिल रही है। अब आप इसमें सुरक्षा, नागरिक सुरक्षा संहिता में ये पुलिस के लिए एक मैंडेट किया गया है कि आपको कितने समय में जांच पूरी करनी है। कोर्ट के लिए जो निचली अदालत है उसके लिए समय तय कर दिया गया है कि आपको एक पर्टिकुलर समय में ही इस फैसले को सुनना है। ऑर्डर रिजर्व करने के बाद आप भूल नहीं जाएंगे कि महीनों और साल तक आप ऑर्डर ही नहीं कर रहे हैं। तो हर जो भी संबंधित पक्ष हैं सबके लिए एक टाइमलाइन फिक्स की गई है कि पुलिस जीरो एफ आई आर दर्ज करने से मना नहीं कर सकती, ये नहीं कह सकती कि मेरे इलाके में या घटना नहीं हुई है, या जैसे आप साइबर क्राइम जो होते हैं उसमें अक्सर थानों को लेकर के लड़ाई होती है कि कौन सी पुलिस इस पे कार्रवाई करेगी, हमारे जुरिस्डिक्शन में नहीं आता। तो ये जीरो एफ आई आर एक तो दर्ज करनी होगी अगर कंप्लेनेंट जाता है थाने में। दूसरा, पुलिस के लिए, निचली अदालत के लिए, दोनों के लिए एक टाइमलाइन फिक्स कर दी गई है कि आपको निश्चित समय अवधि के भीतर ही केस को अपने अंजाम तक पहुंचाना है, यानी कि जो शिकायत करता है या जहां पर स्टेट है कंप्लेनेंट, जल्दी से जल्दी न्याय हो, बेवजह की देरियां ना हो, क्योंकि अक्सर हम देखते हैं अदालतों को लेकर के ये तंज भी कसा जाता है कि वहां पर सिर्फ तारीख मिलती है, न्याय नहीं मिलता। लेकिन अब निचली अदालत कम से कम, क्योंकि हाईकोर्ट के ऊपर इस तरह की बाध्यता नहीं लगाई जा सकती, वहां अपील पे सुनवाई होती है, लेकिन निचली अदालत को निश्चित समय अवधि में फैसले सुनाने होंगे और बेवजह के एडजर्नमेंट्स किसी भी पक्ष को नहीं मिलेंगे, इसकी भी व्यवस्था की गई है।
हम्म जी बिल्कुल विकास जी, बहुत डिटेल में आपने ये पूरी जानकारी दी। સોલંકી સાહેબ, બીજું જે પ્રશ્ન ખાસ છે કે આમ પિક્ચર્સમાં અને મૂવીઝમાં આપણે જોયું હશે કે કલમ ત્રણસો બેની વાત કરે કે ચારસો વીસની વાત કરે, દફા ત્રણસો દો, તો હવે આ બધી વસ્તુઓ રહેશે કે હવે આ જતું રહેશે આનાથી?
દફા ત્રણસો દો. ના ના, આ બધા ગુનાઓ છે.
જી
આ દંડ, આ જે ન્યાય સંહિતા છે એ એના માટે ન્યાય આપવા માટે છે.
હમ
ગુનાઓ તો બનવાના જ છે.
બિલકુલ
આજે અઢારસો ને સાહીઠથી આઈપીસી બન્યો, તમામ ગુનાઓ બનતા જ રહ્યા છે. મનુસંહિતા બન્યા પછી પણ તમામ ગુનાઓ બનતા રહે. ગુનાઓ બનવાના જ. પોલીસનું જે આમ કામ છે, આમ જોવા જઈએ બે કામ છે પોલીસના, પ્રિવેન્શન ઓફ the offence અને ડિટેક્શન ઓફ the ઓફેન્સ.
બિલકુલ
આ બધા કાયદાથી પ્રિવેન્શન થશે.
હમ
પોલીસની જવાબદારી તો એની જ રહેવાની છે, તે ગમે ત્યાંથી ડિટેક્શન કરીએ.
રાઈટ.
એક નવો સુધારો મોબ લિન્ચિંગનો આમાં થયો છે.
હા, એની ઉપર હું પૂછવાનો જ હતો આપને. જી.
મોબ લિન્ચિંગમાં શું છે કે અમેરિકામાં આની શરૂઆત થયેલી કે ગુલામોને જ્યારે ત્યાં લાવવામાં આવતા હતા અમેરિકામાં, અને ગુલામો બિચારા એમની ગુલામીથી ત્રાસી જઈને ભાગવાનો પ્રયત્ન કરે ત્યારે ત્યાં એક કેપ્ટન હતા ચાર્લ્સ લિંચ, એ એમને બેરહેમીથી શોધી શોધીને મારતો હતો અને આખા ટોળા જતા હતા.
હમ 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 હમ
અને લિંચ શબ્દ પરથી લિંચિંગ શબ્દ આવ્યો છે.
અચ્છા.
ડિક્શનરીમાં આ જે શબ્દ આવ્યો છે લિંચિંગ શબ્દ પરથી આવ્યો છે.
હમ હમ
એટલે મોબ લિંચિંગની આ વખતે પહેલીવાર જન્મટીપ સુધીની એ જ સજા અંદર દાખલ થઈ છે.
બિલકુલ.
હવે તમે વિચાર કરો, એક નાનું ઉદાહરણ લઈએ કે આપણે રોડ ઉપર જઈએ છીએ, સ્કૂટરવાળા છીએ આપણે, આપણાથી કોઈ રાહદારીને એક્સિડન્ટ થયો એટલે તરત જ આજુબાજુથી મોબ આવી જશે, જેને આ એક્સિડન્ટ જોડે, ફરિયાદી જોડે કે આરોપી જોડે કોઈ લેવા દેવા નથી, પણ એ આવી અને તરત જ પેલા આરોપીને જોશે નહીં વાંક રાહદારીનો છે કે આરોપીનો, તરત પોતે ન્યાય આપવા માંડી પડશે, કાયદો હાથમાં લઈ લેશે.
હમ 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 બરાબર છે. લેવા દેવા નથી. હમ હમ હમ
અને આ રીતે ઘણીવાર બન્યું છે કે એ જે ફરિયાદી હોય જે એનું મૃત્યુ ઘણીવાર થાય છે. એક આ આપણા શહેરનો જ દાખલો છે અમદાવાદનો, એક પીઆઈ હતા જાદવ, મને બરાબર યાદ છે કારણ કે મારે ફ્રેન્ડ હતા, એને જમ બનાવી હતા.
જી.
એ સ્કૂલમાં એ બંદોબસ્તનો કંટ્રોલ કરવા ગયા, સ્કૂલમાં આવેલા વાલીઓએ એમને એટલા બેરહેમીથી માર્યા તે યાદવનું, જાદવ હતા એમના, જાદવનું બિચારા ત્યાં એક્સપાયર થઈ ગયા.
હમ હમ હમ
This is mob lynching. હવે આ મોબ લિન્ચિંગ થાય છે ત્યારે સીસી કેમેરાની પ્રાવધાન હમણાં થયું, પણ માનો કે એ સીસી કેમેરા પર્ટિક્યુલર જગ્યાએ છે નહીં, રોડ પર છે નહીં, તો એ મોબ લિન્ચિંગ કરનાર જે આરોપીઓ છે બધા જ નાસી જાય.
બરાબર. હમ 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 જી જી
અને આખરે અમારે પોલીસ જોઈએ ક્યાં અપડત ભરીએ છીએ અથવા કોર્ટો એમ કહે છે પૂરતા પુરાવાના આધારે અમે આરોપીને છોડી મૂકીએ છીએ.
બરાબર છે.
હવે આ આપે જે વાત કરી તે મુજબ કે સજાની જોગવાઈ વધારે કરવાથી જરૂર એક જાતની માનસિક કંટ્રોલ એમના પર રહેશે.
હમ હમ
પણ હું એનાથી એક નાનું સ્ટેપ આગળ કહીશ કે તમે આ જે સ્ટેપ ભર્યું સરસ છે, કાયદાએ કાયદાનું કામ કર્યું, પણ આ કાયદાની જોગવાઈઓનો બહોળો પ્રચાર થવો જોઈએ.
હમ હમ બરાબર છે.
પ્રચાર થશે તો એ આરોપીઓ, ભવિષ્યના આરોપીઓ, એને ડર રહેશે, કાયદાનો એ ડર રહેશે કે હું જો આ મોબ લિન્ચિંગમાં સામેલ થઈશ, મારો પુરાવો આવી ગયો તો મને જન્મસ્થિતિ સુધી અને મૃત્યુદંડ સુધીની જગ્યા મળશે.
હમ હમ જી બિલકુલ.
એટલે આ એક બહુ મહત્ત્વની વાત પૂછી આપે.
જી જી
એટલે મોબ લિન્ચિંગ સામે આવા જે ગુનાઓ છે એના માટે એની ઇફેક્ટ બહુ સારી પડશે આ કાયદાની.
बिल्कुल बिल्कुल। विकास जी, और जो बात की, जो सोलंकी साहब ने बात की, उसको उसी बात को थोड़ा आगे बढ़ाना चाहूँगा। जैसे कि एक जेंडर न्यूट्रलिटी की भी बात हुई है, जैसे कि अगर नाबालिग का जो अपहरण करने की बात है या महिलाओं की गरिमा को भी अगर कोई ठेस पहुंचाता है और उसमें भी महिलाओं की कोई भूमिका होती है तो वो भी आरोपी आ, हो मतलब हो जाएगी वो, तो उसके बारे में आप क्या कहेंगे जेंडर न्यूट्रलिटी के बारे में?
बिल्कुल, देखिए इसमें एक और बड़ा बदलाव किया गया है कि ये हालांकि पहले भी इसमें कोर्ट इस तरह की बात करता था कि एक बहुत बड़ा ट्रेंड देखने को मिला है जिसमें आरोपी अवयस्क है जो कि माइनर है और उसको किसी तरह की सजा नहीं मिलती, चाहे वो कितना ही गंभीर अपराध कर दे, हत्या कर दे, संगठित अपराध का हिस्सा हो। यहाँ पर जो नया जो कोड है इसमें ये कहा गया है कि जरूरी नहीं है कि आप केवल अपनी जो उम्र है, जो फिजिकल एज है आपकी, उसके हिसाब से ही आपको माइनर माना जाए। अगर आपका अपराध बहुत गंभीर है और कोर्ट को ये लगता है, कोर्ट हर मा, हर मामले में असेसमेंट करेगा कि क्या ये व्यक्ति वाकई में दिमागी तौर पर भी एक माइनर की तरह से सोचता है, काम करता है, ये सारे असेसमेंट करने के लिए कोर्ट को पावर थी।
હમ હમ
लेकिन अभी कहा गया कि अगर सीरियस इस तरह के अपराधों में शामिल होते हैं तो उनको भी मेजर यानी उनको भी बालिग मान करके उनका भी ट्रायल किया जा सकता है। तो ये एक बड़ी इस, इस तरह की चीजों पर लगाम लगेगी, क्योंकि कई बार हमने देखा है कि षड्यंत्र के तहत जो माइनर होता है उसको आगे कर दिया जाता है गंभीर अपराधों में कि इसको तो इम्यूनिटी है कानून की और कुछ नहीं होगा, लेकिन वो एक वो एक उस पर भी एक रोक लगेगी आप कह सकते हैं।
બિલકુલ.
और खास तौर से जो महिलाओं के खिलाफ अपराध होता है उसमें भी एक एम्बिग्यूइटी थी कि सोलह से अट्ठारह के बीच में, मतलब सोलह साल से अट्ठारह के बीच में भी बालिग मान लिया जाता था कुछ मामलों में लड़कियों को जो सेक्सुअल ऑफेंसेस थे कि अलग अलग सर्कमस्टेंसेस की वजह से, लेकिन ये स्पष्ट कर दिया गया है कि ऐसों को माइनर ही माना जाएगा, वो सजा बरकरार रहेगी।
જી જી
तो ये कहीं ना कहीं इन चैलेंजेस को भी दूर करने की कोशिश की गई है जो उम्र को लेकर के खासतौर से अदालतों में बार बार देखने को मिलते थे।
બિલકુલ. જી વિકાસજી, આપણી સાથે સોલંકી સાહેબ એક કોલર છે, ભરતભાઈ સુરતથી, એ કંઈ પૂછવા માંગે છે. હલો. હલો.
હલો.
હા ભરતભાઈ, આપનો પ્રશ્ન પૂછો.
હા, હલો હલો હલો.
હા ભરતભાઈ, આપનો પ્રશ્ન પૂછો.
હા, મારો સવાલ એ છે સાહેબ. હલો.
જી, આપનો અવાજ સંભળાય છે,
સંભળાય છે મારો? તમારો સવાલ અવાજ મને નથી આવતો. હલો.
તમે પ્રશ્ન પૂછી શકો છો ભરતભાઈ.
હા, મારો પ્રશ્ન એ છે કે આ નવા કાનૂન પ્રમાણે જે પોલીસને અધિકાર તો હતા અંગ્રેજો વખતના, એ તો વધારે આપી દીધા, પણ પબ્લિક માટે તો પોલીસ તો અત્યાર સુધી.
જી જી સોલંકી સાહેબ, આમાં પોલીસને ફાયદો છે પણ પબ્લિકને શું ફાયદો છે?
ના, આ કાયદામાં જે ઉદ્દેશ્ય છે તે ન્યાય આપવાનો છે.
શું?
એમાં પોલીસને વધારે સત્તા આપવાની અને એના લીધે પ્રજાજનોને નુકસાન થાય એવી કોઈ જ વાત નથી. મિત્ર, આ કાયદાના અમુક પ્રાવધાન વિશે આપને જણાવી દઉં. માનો કે જપ્તીની પ્રાવધાન છે.
હવે જપ્તીની પ્રાવધાન તમે જાણો છો કે પોલીસ પંચ લઈને જાય, પંચનામું કદાચ પંચ હોય નહીં અને પંચનામું થઈ જાય, કોર્ટમાં બધા હોસ્ટાઇલ થઈ, વાત જુદી જ. પણ હવે એ કમ્પલસરી થયું છે કે પોલીસે જ્યારે જપ્તી કરવા જાય ત્યારે એની જોડે વિડીયોગ્રાફરને લઈને જવાના છે.
હમ હમ
જપ્તીની આખી પ્રક્રિયા એણે વિડીયોગ્રાફી કરવાની છે. અને એટલું જ નહીં, જો જપ્તીની પ્રક્રિયાની વિડીયો વિના પોલીસ ચાર્જશીટ મૂકશે તો કોર્ટ એ ચાર્જશીટને માન્ય ગણશે નહીં.
બરાબર છે.
આવી એક બીજી પણ વાત છે
જી, તો હા જી
કે જે ફરિયાદની જે વાત છે એ પ્રજા માટે છે. તે ફરિયાદ ગમે ત્યાંથી ભારતમાં કોઈપણ પોલીસ સ્ટેશનમાંથી તમે તમારી ફરિયાદ આપી શકો છો. અને એટલું જ નહીં, અત્યાર સુધી આપણે જોયું છે કે પોલીસ સ્ટેશનોમાં ઘણા વાહનો એમને એમ પડ્યા રહેતા હતા, જપ્ત થયેલા વાહનો.
હમ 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 જી
તો એના માટે પણ હવે એકસો વીસ દિવસની મર્યાદા આપી છે. જો આપ સુરતથી હશો તો તમે માનો વરાછા પોલીસ સ્ટેશને તમે જાઓ તો તમે જોશો તમને અંદર જવાનો રસ્તા નહીં મળે, એટલા બધા જપ્ત થયેલા વાહનો આજુબાજુ પડેલા છે.
હમ બિલકુલ બિલકુલ
પણ હવે પોલીસને અત્યાર સુધી એ જપ્તી વાહનોની હરાજી કરવાની કોઈ સત્તા નહોતી, અથવા તે પ્રક્રિયા એટલી બધી લાંબી હતી કે જે વસ્તુ અશક્ય થતી હતી.
હમ હમ જી
પણ હવે તમે એકસો વીસ દિવસમાં એ વાહનો બધા ત્યાંથી હટી જશે અને પોલીસ સ્ટેશન તમને સારું જોવા મળશે.
તો ઇન શોર્ટ એવું કહી શકાય સોલંકી સાહેબ કે પોલીસ અને પબ્લિક બંને માટે આ કાયદાઓ લાભદાયી નીવડશે એની અંદર, બરાબર છે.
ચોક્કસ ચોક્કસ.
विकास जी, और एक बात आपसे पूछना चाहूँगा कि जैसे कि राजद्रोह और देशद्रोह की बात है, तो इस भारतीय न्याय संहिता में देशद्रोह का जो कंसेप्ट है वो वो प्रावधान किया गया है, तो आप उसके बारे में थोड़ा प्रकाश डालिए कि ये क्या है पूरा मामला।
बिल्कुल, बिल्कुल। तो जो राजद्रोह का शब्द है वो ही अपने आप में राज पे आप गौर करें कि राज, तो ब्रिटिश काल में इसको लाया गया था और इस, इसका जो हम एलिमेंट की बात करें तो उसमें यह था कि जो गवर्नमेंट है उसके खिलाफ आप कोई पब्लिक को भड़काते हैं, घृणा का भाव पैदा करते हैं सरकार के खिलाफ, तो इसको राजद्रोह माना जाता था। यानी कहीं ना कहीं आप सरकार को पलटने की या एक डिसोबीडियंस की बात कर रहे हैं, तो ये सेडिशन लॉ लगता था। लेकिन सर अब ये नए कानून में संसद ने स्पष्ट किया है कि देशद्रोह को ही अपराध माना जाएगा, यानी अगर आपका कोई काम पब्लिक ट्रैंक्विलिटी, यानी कि आप जनता के खिलाफ कोई काम कर रहे हैं, वो कुछ भी हो सकता है, वो आतंकी कोई हरकत हो सकती है, या आप कोई भी इस तरह की कार्रवाई करते हैं जिससे बड़े पैमाने पर पब्लिक और पब्लिक लॉ एंड ऑर्डर को नुकसान पहुंचता है, तभी ये कानून लगेगा। यानी आप अब सरकार के खिलाफ कुछ कहते हैं तो ये नहीं माना जाएगा कि आपने सेडिशन लॉ का वहां पे हम राजद्रोह कानून लगा दें कि आपने सरकार के खिलाफ इस तरह की बयानबाजी की। तो ये एक बड़ा बदलाव है कि आपके कथन से, आपके किसी एक्शन से अगर पब्लिक पब्लिक को नुकसान पहुंचता है, लॉ एंड ऑर्डर को नुकसान पहुंचता है, तभी वो देशद्रोह का जो सेक्शन है वो लागू होगा।
जी
तो वो राजद्रोह वाली बात यहाँ पर खत्म कर दी गई है इस नए कानून।
બિલકુલ. જી જી સોલંકી સાહેબ, સમય ઓછો છે, વીસ સેકન્ડમાં આપ શું સંદેશ આપવા માગશો? આ ત્રણેય કાયદાઓ કઈ રીતે હવે ભારતીય ન્યાય સંહિતા કઈ રીતે ઉપયોગી નીવડશે અંતમાં?
આ નવા કાયદા ભારતીય વાતાવરણને અનુરૂપ ભારતીય સમાજનો વિચાર કરીને <clears throat> ન્યાય આપવાના હેતુથી બહુ સુંદર વિચારો સાથે અમલમાં મૂકવામાં આવ્યા છે. <clears throat> કોઈપણ કાયદાના અમલ માટે બે પહેલુઓ છે, એક પોલીસ તંત્ર અને બીજું ન્યાયતંત્ર, અને જેના પર અસર થવાની છે એ પ્રજાતંત્ર.
હમ
<clears throat> આ ત્રણેય માટે આ કાયદામાં ઘણી સુવિધા સુવિધાજનક જોગવાઈઓ કરવામાં આવી છે. આપણે સૌ <clears throat> પોલીસને જેટલી સત્તા આપવામાં આવી છે એટલી પ્રજાનું પણ પુષ્કળ ધ્યાન રાખવામાં આવ્યું છે, ખાસ કરી બહેનો અને મહિલાઓનું, બાળકીઓનું.
બિલકુલ. બાળકીઓ.
<clears throat> એટલે આપણે જો અધિકારી તરીકે કહું તો અધિકારીઓને પણ આમાં જવાબદેહ ગણવામાં આવે છે, પણ કાયદાને મુજબ જે એમના છે એને એને જવાબદાર, પણ પ્રજા તરીકે આપણે પણ પૂરેપૂરા સજાગ રહીએ.
જી.
આપણી ફરજોની સાથે સાથે આપણી જે ફરજો બજાવવાની છે એને હકની સાથે સાથે ફરજો પણ બજાવતા રહીએ તો આ ન્યાયતંત્રનો ઉદ્દેશ જે મોદી સાહેબે લાવ્યા છે અને આ દેશને અનુકૂળ લાવવા માટે લાવ્યા છે એ સફળ થશે અને આ દેશમાં એક નવા ઇતિહાસની આજથી શરૂઆત થશે.
હમ જી બિલકુલ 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 બિલકુલ. વિકાસ જી, बीस સેકન્ડ में क्या कहेंगे आप अंत में?
हाँ बिल्कुल, लोगों की सुविधाओं को ध्यान में रखते बनाया गया है। और हम इसमें आप देखें कि सबसे बड़ा जो फायदा है वो जो डिजिटल पर जो फोकस है वो एक बहुत बड़ा फायदा है कि आप जो डिजिटल एविडेंस है उनको भी ला सकते हैं, और जो टाइम फ्रेम तय किया गया अदालतों के लिए वो एक बहुत बड़ा क्रांतिकारी बदलाव होगा, आप आने वाले समय में देखेंगे।
હમ જી બિલકુલ. હમ હમ જી બિલકુલ. તો વિકાસજી આપકા ઓર સોલંકી સાહેબ તમારો આ ચર્ચામાં જોડાયા અને આટલી રસપ્રદ ચર્ચા કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમ અત્યારે બસ આટલું જ. આવતા સોમવારે ફરીથી એક નવા વિષય સાથે, નવા મહેમાન સાથે ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.